નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વિડીયોમાં પહેલી વાર આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આ નવા સિઝનની તમાકુમાં જબરજસ્ત પરિણામ આવ્યું છે. જે પ્રગતિશીલ ખેડૂત છે, ઘણા ટાઈમથી તમાકુની ખેતી કરી રહ્યા છે, તો આ વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનું છે કે કઈ રીતે પ્રોડક્ટ યુઝ કરી છે, કઈ રીતે નવી ટેકનિકથી આ સિસ્ટમથી નવી ખેતી કરી રહ્યા છે. તો વાત કરીશું. તો પહેલામાં પહેલું રિઝલ્ટ બતાવી દઈશ તમને. ઓકે, તો મિત્રો તમને રિઝલ્ટ બતાવીશ. જુઓ મિત્રો, રિઝલ્ટ જુઓ તમે, કેટલી જબરજસ્ત તમાકુનું પાન જુઓ છે, એક નંબર. એની ગ્રીનરી જુઓ, નસો બી જાડી થાય તમારે, જુઓ છે એક નંબર તમાકુ. પત્તું જાડું થાય તમારે, જુઓ છે. એક નહીં, તમને દરેક તમાકુ બતાવું, જુઓ છે એક નંબર, સારામાં સારો ગ્રોથ જુઓ, દરેક જગ્યાએ જોઈ શકો છો, એક નંબરની તમાકુ છે. વિકાસ, ગ્રોથ અને ગ્રીનરી જુઓ. આ કેટલા વીઘામાં તમાકુ છે અજયભાઈ તમારી?
2.5 વીઘામાં.
2.5 વીઘામાં એમને તમાકુ કરેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. કેટલા દિવસની છે?
આ છે 45 દિવસ.
45 દિવસની તમાકુ છે. જુઓ તમે, સારામાં સારો વિકાસ. જે ખેડૂત મિત્રોને વિકાસ ના થતો હોય, ગ્રોથ ના થતો હોય તો જો પત્તું જાડું થાય, પાનની લંબાઈ વધે, પત્તું જાડું થાય, એક નંબર ક્વોલિટી બનાવે, વજન પકડે, ખેડૂતનું 25થી લઈને 30% ઉત્પાદન વધારે. ઓકે, તો વધારે ટાઈમ ના લેતા આપણે ખેડૂત મિત્રો સાથે ચર્ચા કરીશું. ઓકે, તો વાત કરીશું ખેડૂત મિત્રો સાથે. શું નામ તમારું આખું?
ભોજાણી.
અજયભાઈ કાભઈભાઈ ભોજાણી. કયું ગામ લાગે આ તમારું?
અલિન્દ્રા.
અલિન્દ્રા એમનું ગામ લાગે. અને કેટલા વીઘામાં તમાકુની ખેતી બનાવેલી છે?
2.5 વીઘામાં.
2.5 વીઘામાં. ઓકે, તો અજયભાઈ તમારે તમાકુની અંદર પેલા તકલીફો શું હતી તમારે?
તમાકુમાં તકલીફ એ હતી કે વિકાસ નહોતો થતો
વિકાસ નતો થતો,
અને બરાબર ફૂટ બી નહોતું આવતું એનું.
બરાબર, ફૂટ નથી થતી. અને તમાકુ કેવી હતી?
એકદમ નીચે બેસી ગઈ હતી તમાકુ.
મતલબમાં કહેવાની કે ભોયે ને ભોયે બેસી રહેતી હતી, કશો વિકાસ થતો નતો. અને તમે સંપર્ક કઈ રીતે કર્યો અમારો?
ઓનલાઈન.
ઓનલાઈન યુટ્યુબના માધ્યમથી અમારો સંપર્ક કર્યો. ઓકે, તો આ દવાના તમે કેટલી વાર છંટકાવ કર્યો? તમે
હજુ તો એક જ સ્પ્રે કર્યો છે, એક જ વાર.
એક જ વાર છંટકાવ કર્યો છે આપણા ક્રોપ પરિવર્તનનો, બરાબર છે? હવે અને આ ભૂમિ પરિવર્તન ખાતર કેટલા વાર આપ્યું તમે?
આ એક બી એક જ વાર આપ્યું છે નીચે પાણીમાં.
નીચે પાણીમાં છોડ્યું છે. ઓકે, અને છંટકાવ એક જ વાર કર્યો છે. આ એક વાર પાણીમાં આપ્યું છે, છંટકાવ કર્યો છો, એના પછી તમને શું રિઝલ્ટમાં શું ફરક લાગ્યો?
રિઝલ્ટ બહુ જબરજસ્ત મળ્યું છે આનું અને પાનનો વિકાસ બી સારો થયો છે.
વિકાસ સારામાં સારો થયો છે, પાનની લંબાઈ વધી છે, પત્તું જાડું થયું છે. ઓકે, તો સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. તો અગાઉની ખેતી તમે તમાકુની ખેતી કરતા હતા અને આ સાલ ખેતી કરી, એમાં કેટલો ડિફરન્સ લાગે તમને?
બહુ ડિફરન્સ છે.
જમીન આસમાનનો ફેર છે, બરાબર છે?
છે.
તો જે આ વિડીયો તમારી જોતા હશે ખેડૂત મિત્રો, અત્યારની સિઝનમાં તમાકુ ભરપૂર વાવેતર થયું છે, લોકોને ઘણી બધી તકલીફો આવે છે કે ચોચડી આવી જાય છે, બરાબર, કુકડવો આવી જાય છે, તો આવા ઘણા બધા પ્રશ્નો છે. વિકાસ ના થતો હોય, તમાકુ ભોયે ને ભોયે બેસી રહેતી હોય, તો એમને તમારે શું સંદેશો પાઠવવો છે?
તો મારું કહેવું છે કે જય પરિવર્તનની દવા વાપરવી જોઈએ, રિઝલ્ટ બી બહુ સારું જ મળે છે.
જય પરિવર્તનની દવા વાપરવી જોઈએ, બરાબર? આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા.
ઓકે. તો તમારો તાલુકો કયો લાગે?
નડિયાદ તાલુકો,
નડિયાદ તાલુકો લાગે. ગામ કયું?
ગામ અલિન્દ્રા,
ગામ અલિન્દ્રા લાગે અને જિલ્લો?
ખેડા.
જિલ્લો અમને ખેડા લાગે. ઓકે. તો જબરજસ્ત પરિણામ મળ્યું છે તમાકુની અંદર. તો તમારું 20 થી 25% ઉત્પાદન વધારીશું. તો એમને કઈ દવાનો ઉપયોગ કર્યો છે એમની માહિતી આપી દઈશ. ઓકે. તો આ છે આપણું ક્રોપ પરિવર્તન, બતાવજો ભૂમિ. તો આ ભૂમિ પરિવર્તન એમને 15 લીટરમાં 25 ml કેટલું લીધું?
25 ml પંપે.
25 ml પંપે લીધું છે. તો આ ગ્રોથ, વિકાસ, નવી ફૂટ માટે કામ કરે, તમાકુ પીરી નહીં પડવા દે, લીલી છમ રાખશે, ગ્રીનરી જોરદાર લાવશે તમારે. ઓકે. અને આ તમારે 15 લીટરમાં 25 ml લેવાનું છે. ઓકે. અને બીજું એમને લીધું છે આ પેસ્ટ ઓર્ગો. આ કેટલું લીધું છે તમે?
આવી 25 ml.
20 થી 25 ml 15 લીટરમાં લઈ શકો છો. આ તમારે બધી પ્રકારની ચૂસિયા પ્રકારની જીવાત આવી જાય છે, કુકડવાટ નહીં આવવા દે, તમારા ચોચડીનો પ્રશ્ન નહીં જાય. 18 થી 15 દિવસ લગીને આ દવા આપણું પ્રોટેક્શન રાખશે. ઓકે. બીજું એમને વાપર્યું છે ભૂમિ પરિવર્તન ખાતર, જે ઓલ માઇક્રોન રોટસ ખાતર કહેવાય. 16 જાતના કન્ટેન્ટ આમાં એડ કરેલા છે કંપનીએ. આમાં વાત કરીએ તો copper, sulphur, zinc, boron, humic acid, folic, amino, nitrogen, phosphorus, potash, મતલબમાં તમાકુને જેટલા પોષક તત્વોની જરૂર છે બધા જ આમાં એડ કરેલી. આ ખાતર તમે કોઈ પણ ખાતરમાં મિક્સ કરી શકો છો, પાણીમાં છોડી શકો છો, ટપક પદ્ધતિથી આપી શકો છો અને તમે માટી જોડે, છાણિયા ખાતર જોડે, રેતી જોડે, બધા જોડે મિક્સ કરીને નાખી શકો છો. એકદમ વાપરવાનો તરીકો પણ બહુ જબરજસ્ત છે. ઓકે. તો આ 1 કિલોનું ટીન આવશે તમારે. તો આ તમારા બધા જ મતલબમાં ખાતરો તમારી તમાકુને મળી જશે. ઓકે. અને તમારે બીજું શું છે? સોઇલ હેલ્થ પાવર, જે અગાઉના તમે રાસાયણિક ખાતરો નાખેલો હોય, છાણિયા ખાતરો નાખેલો હોય, તો લાઈ લાઈને તમારી તમાકુનો મતલબમાં ખાતરોને કમ્પોસ્ટિંગ કરવાનું કામ કરશે, તમારી તમાકુને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે. આ બેક્ટેરિયા છે સોઇલ હેલ્થ પાવર, મતલબમાં તમારી જમીનમાં સુધારો કરશે, જમીન ફળદ્રુપ બનાવશે, પોચી કરશે, નરમ કરશે, તમારા પીએચ મેન્ટેન કરશે. ઓકે. તો આ બે વસ્તુ વાપરવાથી તમારે જમીન પોચી, નરમ અને ભરભરી થશે. જેટલી તમારી જમીન પોચી, નરમ, ભરભરી હશે એટલા તમારે તમાકુના મૂળ નીચે ડેવલપ થશે, તંતુ મૂળ વધારશે અને તમારા તમાકુમાં 20થી લઈને 25%નું ઉત્પાદનમાં વધારો થશે. ઓકે. તો બીજા ખેડૂત મિત્રોને શું સંદેશો આપવો છે?
હું કહું છું કે દવા આ જ વાપરવી જોઈએ.
દવા આજ વાપરવી જોઈએ, રિઝલ્ટ બી સારું મળે.
રિઝલ્ટ બી સારું મળે.
ઓકે, તો આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા.
તો અલિન્દ્રા ગામની આજુબાજુના ખેડૂતો ખેડા જિલ્લાના પંસોરાના છે, બરાબર, અલીનાના છે, ડાકોર, ઉમરેઠ, તો આ બાજુ રહેતા હોય તો અજયભાઈની તમારે ખેતી વિઝિટ કરવી હોય, જોવી હોય, બરાબર છે, તો ખેડૂત મિત્રોનો નંબર બોલાવીશ તો તમારે સીધો કોન્ટેક્ટ કરી શકો છો. એકવાર નંબર આપજો તમારો,
નંબર છે મારો 9316900600.
ફરી વાર એકવાર બોલો.
9316900600.
તો આ ખેડૂત મિત્રનો નંબર છે, તમે પોતે એમને માહિતી લઈ શકો છો, કઈ રીતે ટ્રીટમેન્ટ કરી છે, કઈ રીતે વાપરવું છે, તો સંપૂર્ણ માહિતી અજયભાઈ દ્વારા મળશે. ઓકે, તો અજયભાઈ તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન. Thank you so much.